આઝાદી પૂર્વે મહાત્મા ગાંધીજીના આગ્રહને કારણે ખાદીનું ચલણ શરૂ થયું હતું, જે આજે પણ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં જીવંત છે. ગાંધી જયંતિ નિમિત્તે ભુજમાં નાગરિકો તેમજ રાજકીય હોદ્દેદારો ખાદી ખરીદી કરવા માટે ખાદી ભુવન પર પહોંચ્યા હતા. kutch જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, મિતભાઈ ઠક્કર સહિતના હોદ્દેદારો ખાદી ભંડાર ખાતે ખરીદી કરવા માટે પહોંચ્યા હતા. લોકોએ ખાદીના જબ્બા, લેંગા, આસન, શેતરંજી, શર્ટ, રૂમાલ, ટુવાલ જેવી વિવિધ હાથવણાટની વસ્તુઓ ખરીદી હતી. ભુજ સિવાય નલિયા, કોઠારા, વાંકુ, નખત્રાણા અને નલિયા સ્ટોર્સમાંથી પણ લોકો સારા પ્રમાણમાં ખાદીની ખરીદી કરવા ઉમટ્યા હતા. ખાસ વાત એ છે કે સરકારી કચેરીઓમાં આજે પણ ખાદીના ટેબલ ક્લોથ અને શેતરંજી જેવી વસ્તુઓની માંગ સતત રહે છે. અધિકારીઓએ જણાવ્યું કે જે લોકો ખરેખર ખાદીના આગ્રહી છે તેઓ રિબેટ ન હોવા છતાં ખાદીની ખરીદી કરે છે. ગુજરાત સરકાર દ્વારા 31 ડિસેમ્બર સુધી ખાદી પર 40% ડિસ્કાઉન્ટની જાહેરાત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ સ્વદેશી વસ્તુઓની ખરીદી માટે અપીલ કરી હતી, જેના પગલે kutch સહિતના રાજ્યના વિસ્તારોમાં ખાદીનું વેચાણ નોંધપાત્ર રીતે વધ્યું છે અને લોકોમાં સ્વદેશી પ્રત્યે જાગૃતિનું ચિત્ર ઉપસ્યું છે.
દક્ષા મણિલાલ ઠક્કર. બહુ સારી ગરાકી છે. બધા ભાજપના કાર્યાલય બધા વિનોદભાઈ ચાવડા, કેશુભાઈ પટેલ, એનો આખો સમગ્ર સ્ટાફ હાજર થયો હતો. નગરપાલિકાનો સ્ટાફ આખો બધા આવ્યા હતા. અને હિરેનભાઈ રાઠોડ છે એ બધા છોકરાઓ માટે 31 છોકરાઓ માટે ડ્રેસ લીધેલા છે, પેન્ટ શર્ટ માટે. અને એક અશોકભાઈ હાથી એ પોતાના ઘરના પ્રસંગ માટે, પરિવારના એ લોકો માટે પણ ખાદી સન્માન માટે લીધેલ છે. પ્રફુલ્લસિંહ જાડેજા એ પણ પોતાના લગ્ન પ્રસંગ માટે પણ ખાદી લીધેલી છે. 30થી 40% ખાદી તમામ તૈયાર હોય, જબ્બા પાયજામા, શર્ટ, શર્ટિંગ છે, બહારની બિહારની ખાદી છે, બહારની પરપ્રાંતની ખાદી છે, એમાં 30%, ગુજરાતની ખાદી પર 40%. આજે બધાને 40% ડિસ્કાઉન્ટ આપેલ છે. વિશેષ માહિતીમાં તો બધા આવ્યા જ કરે છે. બધા ભુજની જનતા માટે સારું છે. આ તમામ લોકો ખાદી ખરીદી કરે ને 2જી ઓક્ટોબરના.